અવારનવાર પાદરા નિષ્ફળ નગરપાલિકાના ચોંકાવનારા કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં ક્યાંક વોર્ડ નંબર ત્રણમાં એક દીકરો મરી જાય છે તો ક્યાંક વીજ થાંભલો અચાનક પડી જાય છે. તેમાં ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ લોકોને નુકસાન થવાના સમાચારો પાલિકાના પાપે આવતા રહ્યા છે. ત્યારે પાદરા નગરપાલિકા એટલે કે નિષ્ફળ નગરપાલિકા, પાદરા નગરપાલિકા વડોદરા જિલ્લામાં સૌથી વધુ ગંદકી ધરાવતી તેમજ કહી શકાય કે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે એમાં પાદરા નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારના વિકાસના કામમાં ધ્યાન ન આપવામાં આવતું હોય તેવું જનતાના મુખે સાંભળવા મળી રહ્યું છે. ત્યારે વધુ એક પાદરા નગરપાલિકાની પ્રસિદ્ધિ સમજી શકો છો, કારણ કે પાદરા નગરપાલિકા આજ બધા કામને પોતાની પ્રસિદ્ધિ માનતી હોય છે. ત્યારે દર્શક મિત્રો, અત્યારે આપણે ઉભા છીએ વડોદરા જિલ્લાના પાદરા શહેરના ફૂલબાગ વિસ્તારમાં અને આ ફૂલબાગ વિસ્તારમાં એક ટ્રક જે છે, એક આઈસર જે છે, કહી શકાય કે એક મોટું વાહન છે જેને લેલન પણ કદાચ કહેવામાં આવે છે. આ વાહન અત્યારે અહીંયાથી ટર્ન લેતું હતું અને પસાર થતી વખતે આ ખુલ્લી ગટરો અહીંયા આગળ છે, ઢાંકણા પણ પ્રોપર નથી, તેના કારણે એનું ટાયર જે છે એ ગટરમાં ફસાઈ ચૂક્યું છે. આ ડ્રાઈવર જે છે, એટલે નગરપાલિકાનો વિસ્તાર છે, આરએનબી રોડ છે અને વરસાદી આ કાસ છે ને ક્યાંક ને ક્યાંક પાદરા નગરપાલિકાના વિસ્તારોમાં ઘણા બધા વિસ્તારોમાં જ્યારે તકલીફ છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા કેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આગળની તરફ પણ આ વરસાદી કાચના જે ઢાંકણા છે, ગટરો છે એ પણ ખુલ્લા જોવા મળી રહ્યા છે. હાલ આપણે જોઈ રહ્યા છે એ આ પાદરા શહેરનો ફૂલબાગ વિસ્તાર છે અને ફૂલબાગ વિસ્તારમાં કેવો વિકાસ છે તે પણ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. સામેની તરફ જ પાદરા નગરપાલિકા દ્વારા પચીસ લાખ રૂપિયાના ખર્ચે બસ સ્ટેશન બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. ત્યારે પાદરા જંબુસર રોડ અને આ પાદરા જંબુસર રોડ પાસે વરસાદી કાચની આ જે લાઈન છે, ગટર છે, આ પ્રકારે ખુલ્લી ગટરો રાખવામાં આવી છે લોકોને મોતના મોઢામાં ધકેલવા માટે, લોકોના ધંધા રોજગાર બગાડવા માટે, લોકોનો સમય બગાડવા માટે. દર્શક મિત્રો, આ વાતો થશે, બહુ મોટી વાતો થશે. પત્રકાર તરીકે સત્ય હકીકત બતાવી એ મારી ફરજ છે, પરંતુ હકીકત એ પણ છે કે આ સમાચાર બનશે, લોકો જોશે, નેતાઓ જોશે, પણ જેસે થેની કામગીરી. એનું કારણ છે કે એ લોકો કદાચ અત્યારે આ વાહન હટાવશે પણ, પરંતુ હું માનું છું ત્યાં સુધી આ વાહન પાંચ થી સાત કલાક સુધી કદાચ ન હટી શકે, કારણ કે એમાં હેવી વેટ છે. એટલે મૂળ આ વ્યક્તિને જે સમયે જે પહોંચવાનું હતું ત્યાં પહોંચી નથી શકવાનો, મોટું હેવી ટ્રાફિક થઈ જવાનું છે અહીંયા આગળ. એનું કારણ કે અત્યારે એવો સમય છે જ્યારે ટ્રાફિક ન હોય, પરંતુ જ્યારે સાંજનો સમય થશે ત્યારે ચોક્કસ અહીંયા આગળ ખૂબ હેવી ટ્રાફિક થવાનું છે, કારણ કે આ જે વાહન છે, આ જે લેલન આગળ જે ગાડી જે આપણને જોવા મળી રહી છે, રોડ પર આડી થઈ ગઈ છે. હવે આ ગાડી આડી થઈ ચૂકી છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની પણ સમસ્યાઓ હવે થવાની છે ને જે આપણે જોઈ શકીએ છીએ એમ ટર્ન લેતી વખતે આ ટાયરો જે છે વરસાદી કાચમાં ફસાયા છે. પાદરા નગરપાલિકાનો હદ વિસ્તાર છે અને તેમાં પણ કહી શકાય કે આરએનબી નો રોડ છે, પાદરા જંબુસર રોડ છે અને ક્યાંક ને ક્યાંક આ વરસાદી કાચ સરકારના જ તંત્રની અંદર આવતું હોય છે, આ કોઈ ખાનગી વિભાગમાં તો આવતું નથી. ક્યાંક ને ક્યાંક આ તંત્રની ઘોર નિષ્ફળતા છે, ઘોર બેદરકારી છે. રોડ બંધ થઈ જાય છે, ગટરો ઉભરાઈ જાય છે, ગટરો તૂટી જાય છે, ક્યાંક બાળકો મરી જાય છે, વીજ થાંભલા પડી જાય છે, લાઇટો બંધ થઈ જાય છે, રોડના કહી શકાય કે મહિના બે મહિના પહેલા બનાવેલા રોડ ઉખડી જાય છે. શું થઈ રહ્યું છે? પીવાના પાણીના ઠેકાણા નથી, લોકોને ઘરે બેઠા પીવાનું પાણી નથી મળી રહ્યું. ઘરેથી બહાર નીકળો તો ખાડાવાળા રોડ છે, સારા સ્વચ્છ વ્યવસ્થિત રોડ નથી મળી રહ્યા. વીજ થાંભલા કટાઈ કટાઈને એની જાતે પડી રહ્યા છે, અચાનક પડી જાય છે. વીજ થાંભલા જો પડી ના જાય તો એ વીજ થાંભલામાંથી નીકળતા કરંટના કારણે લોકોના ઘરના દીવા ઓલવાઈ રહ્યા છે, દીપક બુઝી રહ્યા છે, કારણ કે લોકોના દીકરા મરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પાણી, ગટર, રોડ, રસ્તા, પ્રાથમિક સુવિધાઓ આપવામાં પાદરા નગરપાલિકા નિષ્ફળ નીવડી ચૂકી છે અને તમામ સત્તાધીશો જે છે એ માત્ર ને માત્ર ડાયલોગબાજી કરવી, માત્ર ને માત્ર કહી શકાય કે સ્લોગનો બોલવાના જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરો હાથ ઊંચા કરી હાથ ઊંચા કરીને આ ધંધા કરવામાં જ વ્યસ્ત છે. તેમને પોતાના વિસ્તારોની અંદર અહીં આગળ કહી શકાય કે જે સમસ્યાઓ છે જે જોવા નથી મળી રહી. આ પાદરા નગરપાલિકાનો જ કોઈ વોર્ડ લાગતો હશે, મારા ખ્યાલથી છ નંબર કદાચ લાગે છે. ન કોર્પોરેટર દેખાશે, ના કોઈ નેતા દેખાશે. અત્યારે જે પ્રજાને તકલીફ પડી રહી છે, માત્ર આ રીતે પ્રજા ભોગવશે. ટ્રાફિક થશે, બધું જ થશે, આવશે તો માત્ર પોલીસ જ. ગણપતિ કરવા હોય પોલીસને બોલાવો, નવરાત્રી કરવી હોય પોલીસને બોલાવો, ટ્રાફિક થઈ રહ્યું છે પોલીસને બોલાવો, બધી જ બાબતોમાં પોલીસને આગળ કરવામાં આવશે. પરંતુ જે વોટો લઈ જાય છે, જે વોટના આધારે પોતાનો વિકાસ કરે છે, એવા નેતાને ક્યારેય કોઈ બોલાવશે નહીં. દરેક જગ્યાએ પોલીસને આગળ રાખવામાં આવશે. અત્યારે પોલીસ પોતાની ડ્યુટી સમજી નોકરી પોતે આગળ છે, ટ્રાફિક ના થાય તેની જવાબદારી તે લોકો નિભાવી રહ્યા છે, પોતાની કામગીરી કરી રહ્યા છે. પરંતુ હું કહી રહ્યો છું કે જો આ ટ્રક સાંજ સુધી ન નીકળ્યું તો પાંચ થી આઠના ગાળાની અહીંયા અંદર અહીંયા આગળ ખૂબ હેવી ટ્રાફિક થવાનું છે. ફરી વખત આપને બતાવીશ કે અહીંયા આગળ કેવા પ્રકારે આ વ્હીકલ ફસાયું છે. ખૂબ મોટું વ્હીકલ છે ને ક્યાંક ને ક્યાંક આના પર કેટલા ટન વજન હશે તો ગાડી સંચાલકને જ ખબર હશે, પરંતુ આપણે સમજી શકીએ છીએ કે ખૂબ વધારે વજનવાળું આ વાહન છે ને જે ગટરના ઢાંકણા ભાગી જવાના કારણે, દબાઈ જવાના કારણે અત્યારે અહીંયા આગળ આ પરિસ્થિતિ થઈ છે. અને પાદરા શહેર, પાદરા તાલુકાનો વિકાસ આપણે જોઈ શકીએ છીએ, જે વિભાગ લાગતો હોય એ જેની જવાબદારી હોય, પરંતુ આ સરકારની જવાબદારી છે, સરકારના તંત્રની જવાબદારી સરકારના તંત્રની જવાબદારી છે. ચોક્કસ તેઓએ કામગીરી અહીંયા આગળ કરવાની હોય, પરંતુ આ કામગીરીના અભાવે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અહીંયા આગળ આપણે આ સ્વચ્છ નગરપાલિકા જોઈ શકીએ છીએ કે કેટલું સ્વચ્છ પાલિકા દ્વારા રાખવામાં આવે છે, કેટલી ગંદકી થઈ રહી છે. મૂળ વાત બસ એ જ છે. પાદરા શહેરના ફૂલબાગ વિસ્તારની અંદર અહીં આગળ અત્યારે એક મોટું વ્હીકલ, એક મોટી ટ્રક લેલન જે છે એ ગટરનું ઢાંકણું ભાગી જવાના કારણે તેના ટાયર, બંને ટાયરો અંદર ઘૂસી ગયા છે. અત્યારે હેવી ટ્રાફિક થાય તો જવાબદાર કોણ? ટ્રાફિક થાય તો જવાબદાર પોલીસને ન ગણતા, કારણ કે આ ટ્રક પોલીસે નથી ઘુસાડી, આ નેતાઓના કારણે અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોના કારણે થયું છે. કારણ કે જો આ વ્યવસ્થિત મટીરિયલથી બનાવવામાં આવ્યું હોત તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ચોક્કસ ન થાત. ત્યારે જોવાનું એ રહ્યું કે પાદરા નગરપાલિકા હજુ કેટલી નિષ્ફળ નગરપાલિકા સાબિત થાય છે. અને વિશેષ વાત, પાદરા તાલુકાનો આ વિષય છે, ત્યારે પાદરા તાલુકાનો આરએનબી વિભાગ લાગતો હોય કે વુડા વિભાગ લાગતો હોય કે સરકારશ્રીનો કોઈ પણ વિભાગ લાગતો હોય, મૂળ જવાબદારી માત્ર સરકારની છે. ત્યારે આમાં કેટલી વહેલી તકે નિર્ણય આવે છે તે પણ જોવાનું રહ્યું, કેટલી ટેકનોલોજી અહીંયા આગળ ઉપયોગ કરવામાં આવે છે.